અઢાર સપ્ટેમ્બરથી બુધ અને શનિ આ બંને ગ્રહો બનાવશે સમસપ્તક યોગ. ત્રણ રાશિઓની દરેક ઈચ્છા થશે પૂરી, બધા જ દુઃખો થશે ગાયબ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિને સૌથી શક્તિશાળી અને ધીમી ગતિએ ફરવાવાળા ગ્રહ માનવામાં આવે છે. તેની અસર વ્યક્તિના જીવન પર લાંબા સમય સુધી ચાલતી રહે છે. શનિ કર્મફળ આપનારા ન્યાયાધીશ સમાન છે અને તેને એક રાશિમાં પાછા ફરવા માટે ત્રીસ વર્ષ જેટલો સમય લાગે છે. તો બીજી તરફ બુધ ચંદ્ર પછીના સૌથી ઝડપી ગ્રહ કહેવામાં આવે છે. તે બુદ્ધિ, તર્કશક્તિ, વાણિજ્ય અને સંપત્તિના કારક છે. અઢાર સપ્ટેમ્બરના રોજ બુધવારે આ બે વિપરીત સ્વભાવના ગ્રહો શનિ અને બુધ એક વિરલ ભાગ્યે જ બનતા એવા સમસપ્તક યોગની રચના કરવાના છે. તો આ યોગની અસર તમામ રાશિઓ પર થવાની છે, પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેના માટે આ યોગ વરદાન સમાન સાબિત થઈ શકે છે. તો આવું જાણીએ કે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેને શનિ અને બુધનો આ સમસપ્તક યોગ લાભ આપી શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા સગા સ્નેહીઓ, લાગતા વળગતા સુધી બધા સુધી આ વિડીયોને પહોંચાડવા માટે આ વિડીયોને અવશ્ય શેર કરજો અને લાઇક પણ અવશ્ય કરી દેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ યોગ તેમને લક્ષ્ય પ્રાપ્તિ માટે વધુ પરિશ્રમ કરવા પ્રેરિત કરતો રહેશે. વૃષભ રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થશે અને વ્યવસાયનો વિસ્તાર પણ થશે. નવા વ્યાપારિક જોડાણો બનશે અને નોકરીમાં સ્થિરતા આવશે. વૃષભ રાશિના વિદ્યાર્થીઓ કારકિર્દી પ્રત્યે વધુ ગંભીર બનતા જણાશે અને વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન સુખમય રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે બુધ અને શનિનો આ સમસપ્તક યોગ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રુચિ વધારવા વાળો સાબિત થશે. સામાજિક કાર્યોમાં માન સન્માન મળશે, વ્યાવસાયિક સંબંધો મજબૂત થશે અને કારકિર્દીમાં પ્રગતિ થશે. આ સમયાવધિમાં કન્યા રાશિના જાતકોનું સ્વાસ્થ્ય સારું રહેશે અને અંગત સંબંધોમાં સુધારો થશે. લગ્નના યોગ કન્યા રાશિના અવિવાહિતો માટે બની રહ્યા છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને વર્ષ બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેવાનું છે એના વીડિયો પણ અમે અપલોડ કરી દીધા છે, તો એ વિડીયોને જોવાનું પણ ચૂકશો નહીં. આખું વર્ષ પ્રેમ જીવન, લગ્ન જીવન, વ્યાવસાયિક જીવન, નોકરી, ધંધા રોજગાર આ બધા માટે કેવું રહેવાનું છે એનું વિસ્તૃત વર્ણન અમે એ વિડીયોમાં કરેલું છે. મેષથી લઈ અને મીન રાશિના તમામ જાતકો માટેના વીડિયો અપલોડ કરવાના છીએ, અમુક અપલોડ થઈ ચૂક્યા છે, તો એ વિડીયોને પણ અવશ્ય જોઈ લેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના જાતકોને આર્થિક સ્થિરતા પ્રાપ્ત થશે, ધન લાભના યોગ બની રહ્યા છે અને આવકમાં વધારો થશે. વ્યવસાયમાં સ્થિરતા આવશે અને નફાનું પ્રમાણ પણ વધશે. વિદેશ જવાની ઈચ્છા ધરાવનારાઓને મકર રાશિના જાતકોને સફળતા મળશે. પરિવાર સાથે વિતાવેલો સમય માનસિક પ્રસન્નતા લાવશે અને પારિવારિક સંબંધો મધુર રહેશે. તો મિત્રો, અઢાર સપ્ટેમ્બરથી બુધ અને શનિ દ્વારા બનનારો આ સમસપ્તક યોગ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૃષભ, કન્યા તથા મકર રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપવાવાળો સાબિત થઈ શકે છે. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.